ઘઉં લોકવન પાંચસો અઢારથી પાંચસો અઠાવન, ઘઉં ટુકડા ચારસો એંસીથી છસો ચોત્રીસ, કપાસ બારસો એકથી સોળસો છત્રીસ, મગફળી ઝીણી અગિયારસો પચાસથી પંદરસો એકવીસ, મગફળી જાડી અગિયારસોથી ચૌદસો છત્રીસ, સિંગફાડા એક હજારથી સોળસો એકતાલીસ, એરંડા અગિયારસો સોળથી તેરસો એકત્રીસ, તલ ચૌદસો એકથી એકવીસો એક, જીરું ત્રેવીસો એકાવનથી બેતાલીસો એક, નવું જીરું સાડત્રીસો એકથી સાત હજાર છવ્વીસ, કલંજી બારસો એકથી સુડતાલીસો એકવીસ, ધાણા એક હજાર એકથી ઓગણીસો છત્રીસ, ધાણી બારસો એકથી ઓગણીસો એકોતેર, ધાણા નવા અઢારસો એકોતેરથી એકવીસો છોતેર, ધાણી નવી એક હજાર એકથી એકવીસો છોતેર, મરચા અગિયારસો એકાવનથી બાવનસો એકાવન, લસણ સાતસો એકથી સોળસો એકાણું, ડુંગળી એકાવનથી ત્રણસો એકાવન, ડુંગળી સફેદ બસો છથી ત્રણસો છેતાલીસ, બાજરો ત્રણસો એકાવનથી ચારસો એકાણું, જુવાર પાંચસો એકાવનથી નવસો એકાણું, મકાઈ ત્રણસો એકત્રીસથી ચારસો એક, મગ નવસો છોતેરથી અઢારસો એકસઠ, ચણા એક હજાર એકથી અગિયારસો એકાવન, વાલ છસો છોતેરથી આઠસો એકોતેર, અડદ નવસોથી ચૌદસો અગિયાર, ચોળા અને ચોળી ત્રણસો છોતેરથી ચારસો એક, મઠ આઠસોથી આઠસો, તુવેર એક હજાર એકત્રીસથી ચૌદસો એકાણું, સોયાબીન સાતસો એક્યાસીથી નવસો એકોતેર, રાઈ પંદરસો છવ્વીસથી સત્તરસો અગિયાર, મેથી સાતસો છોતેરથી અગિયારસો એકાવન, ગોગળી અગિયારસોથી બારસો એકાણું, કાંક ત્રણસો એકસઠથી છસો એક, વટાણા આઠસો એકાવનથી એક હજાર, ચણા સફેદ એક હજાર એકતાલીસથી ઓગણીસો એકાવન.